સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. કે છે ડાયરો બધો મોજમાં ને? તો આપણી હે ને ગમાણ ભરાઈ ગઈ ને તે આ સાફ કરવાની છે. આમાં હે ને ભૂકો લીધો હતો ને તે નીકળી ધૂળે જ છે ભૂકામાં. એટલે ઢોરની કાયમ નીણ નાખીએ એટલે ભૂકાને આખે ધૂળની ગમાણ ભરાઈ ગઈ. તે આજ નવી રાત છે ને તે હું સાફ કરી નાખા. તો ગારું હે થોડુંક મોટું હે, ગમાણમાં હેઠું રહેતું ને પાવડે પાવડે પરવું જાય. સાફ કરી નાખીએ ને તો પાછો ભૂકો નાખીએ તો ઢોરે નહીં, નકર ઢોર્યા રાખે ભીહું. ધૂળ હે ને ઉકળામાં નાખી દઈએ તો ખાતર થઈ જાય. આપણો ઝીંઝવો એવો મસ્તી નો થઈ ગયો બધે. જે આણી હે ને આજ પાણી વધારે પીધું હવારી, ઝાડા થઈ ગયા. પાણી ન મૂકીએ તો રાયડું નાખ્યા રાખે, મૂકવું જ પડે પાણી. હવા પાણી પીએ એટલે પછી ઝાડા થઈ જાય. બિસાડાને ખબર નથી રહેતી કેટલું પાણી પીવાય, કેટલું ન પીવાય. તો છે ને મેં ગમાણ સાફ કરી લીધી. જો કેવી રૂપારી અસલ કરી નાખી. ને ગોરલની મજા જો, આખે આખી ગમાણમાં ઊભી. એ કે સાફ કરી દીધી તો ઘડીક વાર આ ઊભા. આખી ગમાણમાં સડે ને ઊભી જો. એને ના કે આજ સાફ સફાઈ કરે તો મજા આવે. ચાલો, જો તમને મારા વિડીયા જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.